શું તમારે જલેબી ક્રિસ્પી અને કડકડતી નથી બનતી? તો આ વિડીયોને પૂરો વોચ કરજો, જેથી તમામ ટિપ્સ ટ્રીક્સ, બધી જ ટ્રિક્સ આપણે આમાં વિડીયોમાં કહેતા જઈશું અને વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા નવા નવા વિડીયો જોવા માટે. તો એકદમ ઇન્સ્ટન્ટ જલેબી બનાવશું, ફટાફટ બની જાય એ રીતે જ બનાવશું. તો અહીંયા આપણે 2 કપ મેંદો લેશું. તો તમારે કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તો અહીંયા આપણે 2 કપ મેંદો નાખ્યો છે. હવે આપણે દહીં એડ કરી લેશું. દહીંથી ટેસ્ટ એકદમ મસ્ત એવો આવે છે. હવે આપણે થોડું મિક્સ કરશું અને થોડું પાણી એડ કરશું. મારે ઘી એડ કરવાનું રહી ગયું છે તો હું ઘી એડ કરી લઈશ. તો 2 ચમચી જેટલું આપણે ઘી એડ કરી લઈશું, જેથી એકદમ ક્રિસ્પી, કરારી અને આમ એવી મસ્ત લાગશે ને કે તમે હલવાઈની પણ ભૂલી જશો. હવે આપણે એક મસ્ત એવું બેટર બનાવી દેવાનું છે. થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને બેટર તૈયાર કરી લેવાનું છે. બેટર આપણે એકદમ પાતળું નથી રાખવાનું. આગળ આગળ જોતા જાઓ તેમ તેમ તમને ખબર પડતી જશે કે આપણે બેટર કેવું રાખવાનું છે. તો આ રીતે સતત ચલાવતા રહીશું. હવે આપણે હાથથી આપણે બેટરને ફેટી લેવાનું છે, જેથી એક પણ ગાંઠા ના રહે, સહેજ પણ ગાંઠા ના રહેવા જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખજો. હવે આપણે ખાવાના સોડા એડ કરી લેશું. તમે જોઈ શકો છો કે એકદમ આખી ચમચી નથી ભરવાની, એકદમ અડધી ચમચી ભરીને આપણે એડ કર્યા છે. ફરીથી આપણે હાથથી જ ફેટી લેશું. દશેરા નજીક આવી રહ્યા છે અને બધાના ઘરે જલેબી તો આવશે જ. જો ફ્રેન્ડ્સ, આ બેટરની આપણે કેવું રાખવાનું છે તે તમે જોઈ લો. ચમચીથી પણ તમને બતાવી દઉં. એક સરખી ધાર થવી જોઈએ આ બેટરમાં. જો આવું બેટર હોવું જોઈએ તો જ જલેબી પરફેક્ટ બનશે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ચાસણી બનાવી લઈએ. તો ચાસણી માટે આપણે 1 કપ ખાંડ અને 1 કપ પાણી એડ કરી લેશું. એલચીનો પાવડર એડ કરી લેશું.
એલચીનો ફ્લેવર બહુ સરસ આવે છે ફ્રેન્ડ્સ, જરૂરથી નાખજો. કલર તમે યુઝ કરતા હોય તો તમારે એડ કરવાનો છે. અહીંયા આપણે ફ્રૂટ કલર એડ કરી લેશું. તો ફ્રૂટ કલરમાં મેં યલો કલર એડ કર્યો છે, કેસરી કલર નથી એડ કર્યો. તમને જે પસંદ હોય તે તમે એડ કરી લેજો. હવે આપણે ચાસણી એવી બનાવવાની છે કે એક તાર પણ ના થવો જોઈએ અને થોડી ચિકાસ પણ આવી જોઈએ, આમ પાણી જેવી એ પણ ના લાગવી જોઈએ, પણ તાર બિલકુલ ના બનવો જોઈએ એવી ચાસણી આપણે તૈયાર કરવાની છે. તો આગળ જણાવું કે આપણે કઈ રીતે ચેક કરવાની છે. જો આ રીતે તમે બે આંગળીથી તમે જોશો ને તો સરસ ખબર પડશે કે ચાસણીમાં ચિકાસ આવી છે કે નહીં. જો તાર પણ નથી બનતો અને ચિકાસ પણ આવી ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી આપણે 2થી 3 ટીપા જેટલું લીંબુ એડ કરી લેશું. લીંબુ એડ કરવાથી ચાસણી છે ને એકદમ જામશે નહીં અને ક્રિસ્ટલ નહીં પડે. બરાબર મિક્સ કરી લેશું. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અહીંયા આપણે તેલ પણ ગરમ કરવા રાખી દઈશું. અહીંયા આપણે બોટલ લીધી છે, જે સોસની બોટલ આવે છે તે જ લીધી છે. તમે પાણીની બોટલ પણ લઈ શકો છો અથવા કોઈ પણ દૂધની થેલી લઈ શકો છો, જે અમૂલ દૂધની કોથળી આવે છે તે પણ લઈ શકો છો. પણ મારી પાસે હાલમાં બોટલ છે તો મેં બોટલથી જ બનાવી છે. થોડીવાર આપણા બેટરનો રેસ્ટ મળ્યો છે તો આપણે થોડી ચલાવી લેશું અને બોટલમાં ભરી લેશું. તો આ રીતે આપણે બોટલમાં ભરી લેવાની છે. બોટલમાં સમાય એટલું બેટર આપણે ભરી લેશું. માત્ર 2 કપ મેંદાથી ડીશ ભરીને જલેબી બને છે. તમને લાગતું હશે કે આટલી બધી મહેનત કરવી એના કરતાં આપણે દુકાનથી જ લઈ આવીએ, પણ દુકાનવાળાનું તેલ એકદમ ગંદુ હોય છે. આપણું સિંગ તેલ અથવા ઘીમાં પણ બનાવી શકીએ છીએ. જો ફ્રેન્ડ્સ, આ રીતે ઝારાની ઉપર જ બનાવું છું જેથી તમને પણ ફાવે.
નહીંતર એવું થાય કે ડાયરેક્ટ અંદર પાડશું ને તો અંદર છૂટી છૂટી થઈ જાય છે. અને ટેમ્પરેચર છે ને આપણે તેલનું બહુ હાઈ નથી રાખવાનું, એકદમ મીડિયમ રાખવાનું છે, જેથી આપણી જલેબી છે ધીમે ધીમે શેકાશે અને મસ્ત એવી બનીને તૈયાર થશે. એકદમ આસાનીથી બનીને તૈયાર થઈ જાય છે. ઝારાને તમારે થોડો તેલમાં ડીપ કરીને રાખવાનો છે. તમે જોઈ શકો છો ઝારાની ઉપર તેલ છે, એટલું તમારે ડીપ કરીને રાખવાનું છે, જેથી ઝારાથી ફટાફટ અલગ થઈ જશે જલેબી. અને આ રીતે તમારે જે કુંડાળા કરીએ તેને આપણે જોઈન્ટ કરી લેવાના છે છેલ્લે, જેથી કુંડાળા છે આપણા છૂટા નહીં પડે. સાથે સાથે આપણે પલટતું જવાનું છે, જેથી જલેબી છે એ બંને બાજુ બરાબર શેકાશે. એકદમ સુનેરો કલર આવવા દેવાનો છે, જો તમારે ક્રિસ્પી કરવી હોય ને તો. અને તમારે ક્રિસ્પી ના કરવી હોય અને હલકી તમારે પોચી રાખવી હોય તો તમારે થોડી વ્હાઈટ રાખવાની છે. તો અહીંયા આપણે 4 કુંડાળા કરી લીધા છે અને હવે આપણે એક એક કાઢતા જઈશું જેમ જેમ શેકાતી જશે. અને આપણે કાઢીને ડાયરેક્ટલી ચાસણીમાં જ બોળવાની છે. તો હું એક એક કાઢીને સીધી ચાસણીમાં જ એડ કરી રહી છું. હું તમને લાસ્ટમાં બતાવીશ ચાસણીમાં એડ કરું છું એ રે. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ચાસણીમાં એડ કરી લેવાની છે. એકદમ બની છે ને મસ્ત એવી, તમને પણ ખાવાનું મન થઈ જાય એવી બની છે ને. તો વિડીયો આગળ શેર કરજો અને ગમે તો લાઈક કરજો. આપણે કાલ પણ વિડીયો નાખ્યો હતો જલેબીનો, પણ એમાં થોડું મિસ્ટેક આવી ગયું, એટલા માટે આ વિડીયો હું ફરીથી નાખી રહી છું. જો ફ્રેન્ડ્સ, એકદમ બહાર જેવી જ બની છે ને. આપણે કલર પણ યલો નાખ્યો છે એટલે યલો કલરની જ થઈ છે અને એકદમ રસીલી અને એકદમ મસ્ત એવી બની છે. અમે તો હંમેશા જલેબી ઘરે જ બનાવીએ છીએ. તમે ઘરના તેલમાં ઘીમાં બનાવી શકો છો. બહારનું તેલ તો એટલું ખરાબ હોય છે કે ગળા પકડી જાય.
ચલો, બીજો બેચ પણ હું બનાવી લઉં, જેથી તમને પણ જોવાઈ જાય. બહુ તેલ હાઈ થઈ જાય ને તો બંધ કરી દેવાનું થોડીક વાર માટે. જો ફ્રેન્ડ, ઝારાની ઉપર થોડું તેલ રહેવું જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર જે ઝારાના કાણા હોય ને તેમાં બેટર આવી જાય ને તો જલ્દી જલેબી બહાર નહીં આવે. એટલે ઝારાની ઉપર તેલ જરૂરથી રહેવું જોઈએ, તો જ ફટાફટ આપણી જલેબીયા છે તે નીકળી જશે અને એકદમ મસ્ત એવી ફૂલેલી ફૂલેલી જલેબિયા બની છે આપણી. ચાસણી મેં થોડી ઓછી બનાવી છે, તમારે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવવાની હોય તો ચાસણી તમારે વધારે જ બનાવવાની છે. જો અમુક મેં પોચી બનાવી છે અને થોડી મેં કડક પણ બનાવી છે. ઉપરથી પિસ્તાથી ગાર્નિશ કરશું. જો હું તમને તોડીને પણ બતાવું. જો હે ને ક્રિસ્પી એકદમ મસ્ત રસેલી. જો અંદર પણ રસ ભરાઈ ગયો છે ને, તો અંદર ડૂબાડૂબ આપણે ચાસણીમાં ડીપ કરવાની હોય છે, તો જ સરસ જલેબી બને છે. ચાસણીમાં એકદમ ડૂબી જાય તેવી ચાસણી રાખવાની છે તમારે, અને 5 મિનિટ સુધી આપણે ચાસણીમાં ડીપ કરી રાખવાની છે, તો જ જલેબી એકદમ સરસ એવી બનીને તૈયાર થાય છે. Thank you for watching.